હળવદમાંથી દેશી અને અંગ્રેજી દારૂ સાથે સરપંચ અને પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય પકડાયા છે. રાણેકપર ગામના હાલમાં સરપંચ રાજુ નવઘણ ઉડેચા દેશી દારૂના જથ્થા સાથે ઝડપાયા છે. પિતા પુત્ર પકડાયા છે. હળવદ તાલુકા પંચાયતના પૂર્વ સદસ્ય અને રાણેકપર ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ નવઘણ ગણેશ ઉડેચા પકડાયા છે. વધુ વિગતો સાથે ફોન લાઈન પર જગદીશ પરમાર જોડાઈ ગયા છે. જી જગદીશ, શું છે વધુ વિગતો?
જે ગાયત્રી, ચોક્કસથી વાત કરવામાં તો હળવદ તાલુકાના રાણેકપર ગામે સરપંચ છે રાજુભાઈ નવઘણભાઈ ઉડેચા અને તેમના પિતા જે પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય છે અને તે પણ સરપંચ રહી ચૂકેલા છે, તેઓ નવઘણભાઈ ગણેશભાઈ કુડેચા, તેઓને હળવદ પોલીસ દ્વારા રેડ કરવામાં આવે છે અને હળવદ પોલીસ દ્વારા તેમના જે દુકાન છે તેમાંથી પંદર લીટર દેશી દારૂ અને એક ઇંગ્લિશ બોટલ સાથે તેઓની ધરપકડ કરવામાં આવી છે અને આમ ટોટલ ત્રણ સામે ગુનો નોંધાયો છે. આમ હળવદ તાલુકાના રાણેકપર ગામના સરપંચ અને પૂર્વ તાલુકા પંચાયત સામે અત્યારે દારૂનો ગુનો નોંધાતા હળવદ પંથકમાં ચર્ચાઓ જાગી છે. ગાયત્રી.
જી જગદીશ, જોડાઈ સમગ્ર વિગતો આપવા બદલ આપનો આભાર.